નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ આપણે ઘણી વખત યજ્ઞ કરતા હોય અથવા કરાવતા હોય છે. યજ્ઞ કરતા હોય ત્યારે બ્રાહ્મણો આપણે કેમ આહુતિ દેવી એ શીખવાડતા હોય, છતાં આપણાથી ભૂલ થતી હોય. એ ભૂલનું કારણ આપણા જીવનમાં ઘણો બધો પાપ પણ લાગે છે, યજ્ઞ સફળ પણ થતો નથી. સારા દિવસોમાં ઘણી જગ્યાએ ગ્રહશાંતિનો યજ્ઞ કરાવે છે, નવચંડી યજ્ઞ કરાવે છે, શતચંડી યજ્ઞ કરાવે છે, હોમાત્મક લઘુરુદ્ર કરાવે છે, સાથે મા ગાયત્રીનો યજ્ઞ કરાવતા હોય છે. આપણે પણ આપણા ઘરે અનેક પ્રકારના વૈષ્ણોદેવ યજ્ઞ કરતા હોય અથવા મા ગાયત્રીનું યજ્ઞ કરતા હોય, તો એ યજ્ઞમાં સામાન્ય રીતે આપણે ભૂલ કરીએ છીએ. શું ભૂલ કરીએ છીએ? તો કે એ યજ્ઞમાં આહુતિ કેમ દેવી જોઈએ, એ આહુતિના શું રહસ્ય છે અને એ આહુતિનો નિયમ શું છે. ત્રણ રીતે આહુતિ દેવાય છે. એ ત્રણેય પદ્ધતિ આજ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. મિત્રો, આપણે નાની નાની ભૂલ કરતા હોય એનું પરિણામ ઘણી વખત મોટું આવે, ખરાબ પણ આવે છે. પણ એ યજ્ઞના નિયમ પ્રમાણે યજ્ઞ કરીએ તો યજ્ઞ સફળ અવશ્ય થાય છે. પણ એ નાની બાબત આપણે ધ્યાનમાં રાખતા નથી. આપણે ઘણી વખત જ્યાં યજ્ઞ ચાલુ હોય તો ઘણા બધા વ્યક્તિઓ ગમે તેમ બેસીને આહુતિ આપતા હોય છે, ઊભા ઊભા આહુતિ આપતા હોય છે, તે યોગ્ય નથી. આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે આપણે યજ્ઞમાં આહુતિ આપવી જોઈએ. એની મુદ્રાઓ બતાવવામાં આવી છે. આ કઈ કઈ મુદ્રા છે એ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા કોઈ પણ જગ્યાએ યજ્ઞ થતો હોય ત્યારે આપણે ખૂબ શ્રદ્ધા, ભાવ અને ધ્યાનથી બેસવું જોઈએ. સાથે બેસતી વખતે બેસીને જ આહુતિ દેવી જોઈએ. ઘણી વખત યજ્ઞ થતો હોય, ઘણા વ્યક્તિઓ હાથમાં જવતર લઈ અને ગમે તેમ આહુતિ આપે એ યોગ્ય નથી અને એ ધર્મ વિરુદ્ધ, શાસ્ત્ર વિરુદ્ધ પણ કહેવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે યજ્ઞ કરતા હોય ત્યારે જ્યારે માંગલિક પ્રસંગના કોઈ પણ યજ્ઞ કરીએ ત્યારે શાસ્ત્રકારો કઈ રીતે આહુતિ દેવી જોઈએ. પેલો નિયમ છે મૃગી મુદ્રા. મૃગી મુદ્રાથી જ આહુતિ દેવી જોઈએ. હવે મૃગી મુદ્રા કોને કહેવાય એ પેલા સમજવું જોઈએ. ઘણી વખત આપણે આ રીતે આહુતિ દઈએ એ યોગ્ય નથી, અથવા આપણે ગમે તેમ આહુતિ આપીએ એ પણ યોગ્ય નથી. હવે મૃગી મુદ્રાને સમજો. મૃગી મૃગી મુદ્રા એટલે તો કે આપણે હાથ બંધ કરીએ આ રીતે. હાથ બંધ કરતા છેલ્લી આંગળી અને પેલી આંગળી એ નીકળી જાય અને આ રીતે આપણે લઈએ અને જવતર લઈએ અથવા કોઈ પણ દ્રવ્ય લઈએ અને સીધાથી આહુતિ આપીએ, એને મૃગી મુદ્રા કહેવામાં આવે છે.
હવે મૃગી મુદ્રાનો આકાર કેવો છે બરાબર સમજીએ તો આ રીતે આપણે જોશું તો હરણના જે સિંગ હોય, હરણનો જે આકાર હોય, આને મૃગી મુદ્રા કહેવામાં આવે છે. પ્રથમ જે શ્રેષ્ઠ માનવામાં આવી છે, જે આહુતિ માટે સીધા હાથથી આહુતિ દેવી જોઈએ. આપણે ઘણી વખત એવું પણ બને છે કે આહુતિ દીધા વખતે આપણો આમ જેમ કોઈ વસ્તુનું ફેંકતા ન હોય એ યોગ્ય નથી. આપણા બાળકોને જેમ ભોજન કરાવીએ અને જે ભાવ શ્રદ્ધા એમ ભગવાનમાંથી આપણે ભગવાનને દેવતાઓને આહુતિ આપીએ છીએ અને એ આહુતિ આપતી વખતે પણ સ્વાહાકાર શબ્દ અવશ્ય બોલવો જોઈએ. અને જો ન બોલીએ, જેમ તેમ આહુતિ આપીએ તો યજ્ઞની આહુતિ દેવતા સ્વીકાર કરતા નથી. હવે આપણી ઘરે કોઈ પણ મહેમાન આવે તો મહેમાનનો કેમ સત્કાર કરીએ છીએ, એમ આ તો દેવતાઓ છે, તેમનામાં આપણા પ્રત્યે અને આપણે એના પ્રત્યે ખૂબ ભાવ રાખવો જરૂરી છે. તો પેલી મુદ્રા છે જેને મૃગી મુદ્રા કહેવામાં આવે છે. આ રીતે સીધા હાથથી આપણે આહુતિ દેવી જોઈએ, યાદ રાખજો. આ રીતે શ્રદ્ધાને ભાવથી આપ આહુતિ આપશો તો આપનો કોઈ પણ માંગલિક યજ્ઞ હશે અવશ્ય સફળ થશે. હવે બીજી જે આહુતિ દેવાનો પ્રકાર છે એ પણ તમારી સમક્ષ રાખીશ, એ વિશેષ ચર્ચા કરીશ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. શાસ્ત્ર અનુસાર જે માહિતી રાખી છે બીજાને શેર કરવાથી એને શાસ્ત્રનું જ્ઞાન મળી શકે. સાથે મિત્રો, આપ કઈ રીતે અત્યાર સુધી યજ્ઞ કરતા હતા, આ ભૂલ આપને સુધરે એના માટે જ આ વિડીયો આપને સમક્ષ રાખું છું. સાથે મિત્રો, ઘણી વખત ઘણા બધા મિત્રો અમને કોલ કરે છે કે શાસ્ત્રીજી અમારે જન્મકુંડલી બતાવી છે તો શું સમય છે, શું એની પદ્ધતિ છે. જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આપને ઓનલાઈન જન્મકુંડલી બતાવી હોય, મારી ઓફિસ જામનગરમાં છે, આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન સુંદર મજાની વ્યવસ્થા રાખી છે, જેમાં આ વોટ્સઅપની અંદર આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ એ બધું વોટ્સઅપ કરી દેશો, સાથે સોનેશ દક્ષિણા મોકલી આપશો. આપને કુંડળી બનાવી આપના જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નો અનુસાર આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપ કરી શકો એવા સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે યજ્ઞ વિશે પાછી ચર્ચા કરીએ તો બીજી મુદ્રા આપણા શાસ્ત્રમાં બતાવી છે હંસ મુદ્રા.
હંસ મુદ્રા કઈ રીતે છે? તો આપણે આકાર આપને બતાવું છું. સૌથી આકાર છે ટટલી આંગળી છે એ આપને ઉપર રાખવાની છે અને ત્રણ આંગળી અને અંગૂઠાથી આ આહુતિ આપવાની છે. આપ હંસને જોશો તો આ રીતે એનો આકાર બતાવવામાં આવ્યો છે, જેને હંસ મુદ્રા કહેવામાં આવે છે. આ રીતે પણ આહુતિ દઈ શકાય. સૌથી શ્રેષ્ઠ મૃગ મુદ્રા, બીજો નંબર છે એ હંસ મુદ્રા છે. હવે ત્રીજી મુદ્રા આપને સમક્ષ રાખું છું. અને મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ શાસ્ત્રના અનુસાર કરીએ છીએ. આ દરેક યજ્ઞની ચર્ચા યજ્ઞને લગતા પુસ્તકોમાં બધી રીતે વિસ્તારથી બતાવવામાં આવ્યા છે. જેમ કે પદ્મપુરાણમાં બતાવ્યું છે, અગ્નિપુરાણમાં બતાવ્યું છે, સ્કંદ પુરાણમાં બતાવ્યું છે. આવા પુરાણોમાં પણ એનો ઉલ્લેખ બતાવવામાં આવ્યો છે. આપ વાંચન પણ કરી શકો. સાથે મિત્રો, હવે વાત કરીએ ત્રીજી મુદ્રા છે. આ ત્રીજી મુદ્રા ક્યારે આપણે ઉપયોગ કરીએ? તો કે શાસ્ત્રમાં બતાવ્યું કે કોઈનું મૃત્યુ થયું હોય ત્યારે એનું એકાદશાનો પ્રાયશ્ચિત યજ્ઞ કરવામાં આવે છે. આ પ્રાયશ્ચિત યજ્ઞ સમયે અમુક મંત્રોમાં આ મુદ્રાથી હોમી શકાય, જેને કહેવાય શું કરી મુદ્રા. હવે એ કઈ રીતે છે? તો કે આખા હાથથી, સીધા હાથથી, ત્રણેય મુદ્રા સીધા હાથથી જ આપણે આહુતિ દેવાની છે. આ રીતે આહુતિ દઈ શકો છો. સાથે મિત્રો, આ મુદ્રા બીજી કોઈ જગ્યાએ સત્કર્મમાં એટલે કે માંગલિક પ્રસંગોમાં ઉપયોગ કરવામાં આવતો નથી. આપ શ્રદ્ધાને ભાવથી શાસ્ત્રકીય અનુસાર આપણે આહુતિ આપીએ તો એનું પરિણામ બહુ શુભ આવે છે. આપણો યજ્ઞ પણ સફળ થઈ શકે છે. જો આવી નાની નાની ભૂલ આપણે સુધારીએ તો આપણા જીવનમાં પુણ્યનો વધારો થાય છે. આ ભૂલ કરીએ તો પાપનો પણ વધારો થાય છે. બ્રાહ્મણો આપણે શીખવાડે, હે એ શીખવાડ્યા પ્રમાણે આપણે કરવું જોઈએ. મિત્રો, ડોક્ટર પાસે જઈએ અને ડોક્ટર જે દવા આપણે આપે એ દવા ગ્રહણ કરીએ તો આપણે માંદગીમાંથી દૂર થઈ શકીએ. એમ શાસ્ત્ર અનુસાર ચાલીએ તો શાસ્ત્ર આપણા જીવનમાં સુખ આપે છે. હવે આ જે મુદ્રા છે એનું સંસ્કૃતમાં શું કરી એટલે કે ભુંડ કહેવામાં આવે છે. ભુંડનો આકાર કઈ રીતે આ રીતે જોવા મળે છે. એટલે કોઈ પણ જગ્યાએ જે અમુક જગ્યાએ જ આ મુદ્રાનો ઉપયોગ થઈ શકે, બધી જગ્યાએ ઉપયોગ થઈ શકતો નથી. મિત્રો, મને લાગે છે કે આજે મેં તમને ત્રણ મુદ્રા વિશે સમજાવવામાં આવ્યું. સાથે આ જ રીતે યજ્ઞમાં સ્વાહા, સ્વધા, દક્ષિણા આ શબ્દોનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે?
યજ્ઞનું રહસ્ય શું છે એ આવતા વિડીયોમાં તમારી સમક્ષ રાખીશ. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ્સ બોક્સમાં કહેજો. આ માહિતી તમે જાણી હતી અથવા અજાણ હતા એ વિષય ઉપર કોમેન્ટ્સ બોક્સમાં જરૂર આપનો અભિપ્રાય રાખજો. જે માધ્યમથી આ વીડિયો જોતા હો, આપ ફેસબુકના માધ્યમથી વીડિયો જોતા હો તો અમારા પેજને જરૂર જરૂર ફોલો કરી લેજો. સાથે આપ યુટ્યુબના માધ્યમથી આ વીડિયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.